નમસ્કાર દોસ્તો, રત્ન કલાકારો માટે આ માઠા સમાચાર કહેવાય. કોઈ દી હારા સમાચાર તો જો કે આવ્યા જ નથી. આ માઠા એટલે બધી માઠા જ હોય છે. આમ તો 25 વર્ષ તો મેં માઠા સમાચાર આવા જ સાંભળ્યા, કારણ કે 12 મહિનાની અંદર 2 મહિના તેજી હોય, 9 મહિના મંદી હોય ને 1 મહિનો વેકેશન હોય. એટલે જે કાંઈ ઘટના ઘટે ને એનો અંતે અડિયો દડિયો રત્ન કલાકારો માટે જાય. આ સમાચાર નીચે આલે છે, તમે જુઓ તો ભાવનગરની અંદર 500 કારખાનાને તાળા અને 50,000 રત્ન કલાકારોનું સ્થળાંતર. સ્થળાંતર તો પૂર પાણી હોનારતમાં હોય, આ તો મંદી કહેવાય અને તાળા લાગ્યા છે, એની કોઈ ખુલવાની તારીખ હોતી નથી. એટલે પછી કોરોના હોય કે નોટબંધી હોય કે જે કાંઈ હોય ને એનો અંતે નિચોડ મંદીના સ્વરૂપે રત્ન કલાકારોને ભોગવટો ભોગવવો પડે. એટલે કાયમ મૂંઝવણભર્યું જીવન જીવવાનું. અને બાકી હોય તો ટેરિફ જેવા કાંઈ ગતકડા આવે એનોય તે ભોગવટો રત્ન કલાકારોને ભોગવવાનો. ખંભામાં ઠેલો નાખીને ટાઢા રોટલા સવારથી લઈને સાંજ સુધી કારખાનામાં હીરા હારે વળ ખાવાના, અંગૂર કટોરા લોઢા હારે લોચપોચ થઈને સાંજે ઘેરે આવવાનું. પોતાની જાત ઘહી નાખે, હીરો ચમકાવવામાં પોતાની ચમકને ઝાંખી કરી નાખે તો એ સારા દિવસો ભાળે નહીં એ રત્ન કલાકાર. દુનિયાની મોંઘામાં મોંઘી વસ્તુની ચમક આપનારો કોઈ હોય ને તો રત્ન કલાકાર, પણ એની ચમક તોય ઝાંખી પડતી જાય છે. તો મારે તો રત્ન કલાકારોને આજ મીઠી ટકોર બે હાથ જોડીને વિનંતી કે તમે ક્યાંય પણ વ્યસન પાછળ કે ક્યાંય ફેલફતુરાઈમાં રૂપિયા વાપરો છો તો એ બંધ કરી દેજો, કારણ કે 50-100 રૂપિયા તમારા ખીજામાં પડ્યા છે તો તમારા માટે, તમારા પરિવાર માટે, તમારા બાળકો માટે એ કામ આવશે. બાકી તમારા 20 રૂપિયા ક્યાંય લેવાના નીકળતા છે તો ફટ દઈને ગમે એવડી કંપની છે તો કાપી લે છે. નાના એકમો 2-3-4 ઘંટી હકાવતા હોય એવાની પોઝિશન એ જ છે, કારણ કે એ ક્યાંકથી માલ લાવી અને થોડું ઘણું વજન બચાવીને સારા કટમાં કામ બનાવીને વેચે ને ત્યાં કોક ઉઠી જાય તો એને બિચારાને શિફ્ટી આવે. એટલે નાના એકમ હોય કે રત્ન કલાકાર હોય, બધાની પોઝિશન આ જ છે. અને તમે ક્યાંય પ્રસંગપાતમાં કે ક્યાંય લગ્ન, પાણી ઢોળ, દાડા, પાશમ, શ્રીમત, વાસ્તા, સુંદડી એમાં જાઓ એટલે બીજે દી 200 રૂપિયાનું રિપેરિંગ કપાઈ જાય. હીરો વેચાઈ જાય ત્યાં સુધીની જવાબદારી રત્ન કલાકારની રહે છે. એટલે ખાસ તમારું કોઈ છે નહીં અને તમારું ફટ દઈને કપાઈ જાય. અત્યારે જેમ ભોણમાંથી હીરો બારો નીકળે, મોટી કંપનીમાં ફટ દઈને કાગળિયું મશીનમાંથી બહાર નીકળે અને કાંસ હારે ચોંટાડી દેવામાં આવે. કાલથી ટાઈમ ઘટાડી દેવામાં આવશે, કાલથી ભાવ ઘટાડી દેવામાં આવશે, વેકેશન પાડી દેવામાં આવશે, ફલાણું કરવાનું આવશે, ઢીકણું કરવાનું આવશે. આવા બધા નીતિ નિયમો તમારે કાયમ નવા નવા આવીને ઊભા હોય, કારણ કે 25 વર્ષ તો મેં કાઢ્યા છે. ક્યાંક પ્રસંગપાતમાં ગયા હોય ને તો એ ઉપાધિ થયા કરે, કાળું રિપેરિંગ કપાઈ જાય, રિપેરિંગ કપાઈ જાય. અને બધાની પોઝિશન એવી જ હો. બાકી રિપેરિંગ કપાઈ જાય એટલે કાંઈ લોંદાના કારીગર હોય ને એનું કપાઈ જાય એવું ને, હારા હોય એનુંય કપાઈ જાય. એટલે ટૂંકમાં વેચાય ત્યાં સુધીની જવાબદારી અત્યારે રત્ન કલાકારની છે. અને ગમે ત્યારે તાળા લાગી જાય. 25 વર્ષ 30 વર્ષ તમે હીરામાં કામ કરો ગેટની બહાર નીકળો એટલે પાછા નવરા ધૂપ, ઘાસીના બળદ જેવી હાલત હોય ને તો એ રત્ન કલાકારની. ગમે એટલે આટા મારે તો એ બળદના બળદ. એમ તમે 30-30 વર્ષ ડાયમંડની અંદર કામ કર્યું હોય તોય તમારા હક અધિકાર કે નિયમ કાંઈ લાગુ તમને પડે નહીં. પાછા તમે બહાર નીકળો એટલે નવા નવા પગાર તમને 20,000 હોય તો એ ધીમે ધીમે નાનો પગાર થતો જાય છે, 18,000, 15,000, કાં હાવ છૂટાઈ થઈ જાય કાં બંધ થઈ જાય. અને મોંઘવારી માજા મૂકે, મોંઘવારી દાડેથી વધતી જાય. એટલે આ પોઝિશન છે. તો નાનું મોટું કાંઈ વ્યસન હોય રત્ન કલાકારોને તો એ તમે બે હાથ જોડીને મારી વિનંતી છે, છોડી દેજો, કારણ કે ક્યારેય કોઈ કામમાં આવવાનું નથી. તમારી પાસે હશે એ હોકારો દેશે. આ વિડીયોને દરેક રત્ન કલાકારો સુધી પહોંચાડી દેજો એવી વિનંતી સાથે અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.